ખાસ સબસ્ક્રાઈબર છે જે આપણા ગામમાં છે, એની આપણે છે ને દૂધ મોકલ્યું છે પેંડા બનાવવા હાટુ. હે ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને, જય મુરલીધર, બધાને જય દ્વારકાધીશ. આપણે લોક કરી દઈએ સારું. અને આજે છે ને વરસાદે કાલે સાંજે થોડીક એન્ટ્રી મારી ગયા છે અને થોડોક અમુક ઠેકાણે પડી. અમારા વાડી બાજુ છે ને વરસાદ સારો સારો થઈ ગયો, બાકર પીના જેવું કરી નાખ્યો. અને ગામમાં ઓછો, એટલે આમ કાંઈ નક્કી નહીં, ભાદરવાનું પડે જ ને પડે. અને આજ છે ને અમારે છે માતા કુળદેવી રવરાઈમાની આઠમ, એટલે આજે આપણે તો ઉપવાસ છે, અટાણી ઉપવાસ, સાંજે ઉપવાસ, હવે કાલ સવારે એટલે જમવાનું. એટલે અને આ છે ને આ આપણે મેળો હોય અહીંયા કચ્છમાં મંદિર જોયું હોય તો રવેચીમાં, એ અમારે કુળદેવી માતાજી છે. અહીં રવરાઈમાં કહીએ અમે, ત્યાં રવેચીમાં અમારે કુળદેવી માતાજી છે. અને આઠમનો મેળો હોય જોરદાર. કાલ રાતે સંતવાણી પણ હતી, પ્રોગ્રામ જોરદાર. અને ત્યાં છે ને એક દરવાજો છે, એ વરામાં એક જ ફેરે ખુલે. મંગળ આરતી થાય ને તે દરવાજો આ છે, આમ જોવો તો આ સાઈડનો દરવાજો મૂકેલો છે. એટલે બંને લોકમાં આપણે જો આગળ જવું છે માતાજીના મંદિરે દીવા કરવાનું. હું તો કાંઈ જાઉં છું ધૂપ દીવા કરવાનું. અને પટાણ આપણે રહ્યા છે ને એટલે નાહી ધોઈને જો અટાણે જવું છે માતાજીના મંદિરે ધૂપ દીવા કરીએ. તમને બતાવું, માતાજીના દર્શન કરાવું. મારા રવેચી માની આઈટમ છે, રવેચી માતાના બધા સ્વરૂપને મારા તરફથી આ શુભકામનાઓ. અમારે ઝાઝા રહેતા છે અમારા કુટુંબમાં, મોટામાં મોટી આઈટમ કહેવાય આ આઈટમ. અને નવરાત્રિમાં બી એટલે બંને લોકમાં. ફ્રેન્ડ, આ ગુલાબ છે ને, આ મેં વાવ્યું હતું, એમાં ગુલાબ થઈ ગયા છે. અને એ દાડે ઉતારીને આપણે પેલું ગુલાબ આમાં આવ્યું છે ને, આપણે ઉતાર્યું છે, હું તમને બતાવું. અને માતાજી આઈટમ છે ને આપણે ચડાવવા જવું છે અને દિવાળી કરવા જવું છે, તો બતાવું તમને ગુલાબ કેવડું છે ને. જો આ રહ્યું, આ છે ને ગુલાબ આપણે વાવ્યું નહોતું, મેં તમને બતાવ્યું હતું. લોકમાં જવા આપણે થઈ ગયા. માતાજી ચડાવવા જવું છે અને જીવલ લેતા જાય. આ છે ને વચ્ચે આમાં છે ને આપણે છે ને ચાની ભૂકી આવે ને એ નાખી અને ગાનું સાન નાખીને એટલે આનો ગ્રોથ મોટો થઈ જાય, બહુ મોટા થઈ જાય. થઈ ગયા ને એટલે થાય. અને હવે જઈએ આપણે માતાજી, હાલો દર્શન કરીએ આવી આઈટમના મંદિરે બનાવી લોકમાં. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા માતાજીનું મંદિર છે અને આ ધૂપ દીવાનું ત્યાં ચોખ્ખું કર્યું છે બધું. આઈટમ છે ને તો માતાજીના દર્શન કરવા આવ્યા છીએ. આ વાયરું થોડુંક બધું ગંધારવાનું નહોતું એ. હાલો ફ્રેન્ડ, છે ને અટાણે બપોરનું ટાણું છે ને આપણા એક ખાસ સબસ્ક્રાઈબર છે જે આપણા ગામમાં છે, એની આપણે છે ને દૂધ મોકલ્યું છે પેંડા બનાવવા હાટુ. મને કે પેંડા બનાવવા તું અમે આઈટમ રહેશે એને ખબર છે, હું હાલે આઈટમ પેંડા દૂધ મોકલું અને કેરાના બે ત્રણ લૂમે આપી કે હાલે કે તો આઈટમ જો છે ને. અને એ મારું બહુ ધ્યાન રાખે સબસ્ક્રાઈબર છે ને, એ એ કામ હોય ને કે આ વિડીયો બનાવે, એમ કે આ નહીં આઠે કણ બનાવવા જાજો. એટલે એ છે ને આપણે દૂધ આપ્યું છે, આપણે આશીર્વાદ આપી તો માતાજી એને ઘેરે કાયમી માટે દૂધાણું રાખે અને ઢોર કાયમી માટે તંદુરસ્ત રાખે અને પરિવારને કાયમ માટે લાભ દે. અને આપણે દૂધ આપ્યું છે કેટલું દાવડી તમને બતાવું. અને ખાસ આ પેંડા બનાવવા છે, સબસ્ક્રાઈબર જ મોકલ્યું છે, ગામમાં જ છે અમારા, કાયમી માટે બ્લોગ જોવાના અમારા સબસ્ક્રાઈબર હોય. એટલે પેંડા બનાવીએ બેના જો આઈટમ છે ને એટલે મને કે પેંડા બનાવો તમને નથી. દૂધ હેલું નથી, દૂધ દેવું બહુ અહમું લાગે અટાણે. દૂધનો ભાવ કેટલા છે? કેટલું ચાર સાડા ચાર પાંચ લીટર દૂધ આપ્યું છે. એટલે આવી રીતનું છે દાદા આપણું શેડ્યુલ. અને માતાજી તમે રમાવટ છે, આઈટમનો મેળો ત્યાં ચાર હજાર તો સાત હજાર ચાર હજાર કે પાંચ હજાર કે સાત હજાર ગાયું છે અહીંયા અમારા માતાજીને રવ. એ કંઈક હું જાય ને તમને લોક બનાવે મસ્ત છે લોકેશન ભેગા. અને ત્યાં મેળો હોય છે કે ભાઈ એકો એક ભાતીગળ મેળો હોય છે.
દસ હજાર
કેટલા વીઘા જમીન છે?
ત્યાં
અઢાર હજાર વીઘા કે માતાજી પાસે અહીંયા
પાંચ હજાર દસ હજાર ગાયું છે.
દસ હજાર ગાયું છે. અને ગાયું ખાલી ત્યાં છે ને વાસણાને ધવરાવે દે, દૂધે નહીં, જરૂર પૂરતું દોવે.
જરૂર પૂરતું દૂધ.
ત્યાંથી અંશાળા ભાઈ સંક્ષેત્ર છે ને એમાં જરૂર પડે ને એટલે. અને ત્યાં જમાવટ છે માતાજીએ. મારે તો હુકમ ન થયો, નકર રહું તો જાવું હતું જ મારે. અહીંથી પલો થાય સાડા ત્રણસો ચારસો કિલોમીટર જેટલું. માતાજીનો હુકમ હશે ને એટલે જાઉં. મારા પપ્પાને નતા ગયો, તમને બતાવ્યું હતું. એ જઈ હું ઘણી ફેર જઈ મેળામાં. ત્યાં કચ્છમાં વિદેશી લોકો બહુ આવે ને તંબુ ને બધું એને તાણે ને બધું ત્યાં બહુ વ્યવસ્થા સારી અને મેળામાં તો જમાવટ જ છે. આ સાંજે પૂરો થઈ જાય, કાલે સવારનો ચાલુ થયો છે. અને ત્યાં જે ગેટ છે ને એ ખુલે ગેટે તમને બતાવ્યું બંને લોકો આપણે સબસ્ક્રાઈબરે દૂધ મોકલું ને બતાવું કેટલું દૂધ છે ને. જો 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 રહ્યું દૂધ. મારી મમ્મી કે પાંચ લીટર માથે છે, પાંચ લીટર દૂધ એટલે ભાઈ અટાણે કોઈની હિંમત ન થાય દૂધમાં શું છે આ. અને આપણે સબસ્ક્રાઈબરને આશીર્વાદ આપે, માતાજીને કાયમી માટે બરકત આપે, આપણે એવા આશીર્વાદ આપીએ. અને આપણે રિલેટિવ જ છે. કેરા એટલા મોકલા લુમખું ચાલી હોય ગયા આઈટમ છે ને એટલે જા પેડાની તૈયારી થઈ છે. આજે બે ત્રણ કલાકની વાર લાગશે. અમારે ચૂલાનો આજ વારો આવ્યો છે, ઠેઠ શિયાળામાં લીધો તો વારો, કારણ કે ઉપયોગ જ ન કરતા.
હે કેરા દીધા, માંડીને સબલું કરી દીધું,
માંડવી દીધી તો બહુ ધ્યાન રાખે મારું.
માંડીને સબલું કરી દીધું.
અને વિડીયો બનાવવામાં એમ કે આને ના ઠેકાણે જાજે ત્યાં મસ્ત વિડીયો બને. અને કાયમી માટે બ્લોગ જોવાવાળા છે આપણે. પાંચ લીટર દૂધ છે, તો દૂધની કિંમત કેવડી છે? સિત્તેર રૂપિયા છે, સિત્તેરથી પાંસઠ રૂપિયા. સ્પેશિયલ ફોન કર્યો હતો કે દૂધ લઈ જાય કે તારા હાટું રાખ્યું છે અને પેડા બનાવવા છે. આ તમે આઈટમ રહ્યા છો, મારા જ અપવા હોય, અટાણે અપવા, સાંજે અપવા. જો પેડા બને છે, બની રહ્યો. જો આપણે જો દૂધનું ફાટી ગયું છે અને ત્યારે થઈ ગયું છે. આગળ બની જાય પેલા કાંઈ ઘા દૂધ ફાટી ગયું, નકર વાર લાગે. પાંચ કલાક વાર જ ન લાગી ગાય ઘા. મમ્મી લાકડા લેવા જાય. હવે સાટા ઉડાડ બહુ ધ્યાન રાખવું પડે. બહુ સાટા ઉડે ને તો ધગે હામું.
ના થઈ ગયો, બરી જેવું તૈયાર થઈ ગયું, બરી થઈ ગયું તૈયાર. આગળ અડધી કલાક કલાકમાં બની જાય.
હમ પાણી ભરી દે.
ખાંડ આપણી સાણી આવી ગઈ એટલે રેડી.
સાહણી
પછી વરે ને વરી કઈ જોવાનું ન હોય અમારે, મમ્મી હાલે
ખાંડ વાર વાર કોણ ભાઈ
વાર ન વરે તો હાલે, એવું કઈ ન હોય, ખાઈ લેવાનું હોય.
ખાઈ લેવાનું.
હાલો હવે મમ્મી હલાવતું બરોબર.
લાય મૂક દે.
એવી રીતે થઈ ગયું છે મસ્ત એવું તૈયાર, ફાટી ગયું છે તો હવે.
હવે છાણી વાર લાગે ને દૂધ.
હમ હવે જ વાર લાગશે. જો અમારે સબસ્ક્રાઈબરની મોટી ગિફ્ટ થઈ ગઈ ત્યાર પેંડા. હવે થોડીક વાર થોડીક જ વાર છે. જો થોડું થોડું છે, બાકી જરા કલર પકડવા માંડ્યું છે.
હજી વાર છે.
હજી વાર છે, પણ હવે થોડીક પંદર વીસ મિનિટમાં
બે મિનિટ હું હજી અડધી પોણી કલાક થઈ, હજી અડધી પોણી કલાક વહી જાય.
અડધી કલાક વહી જાય.
હજી પેડા વાહમાં છે ને, હજી પાણી ભરે તૈયાર હોય ને.
બહુ પેડા બનાવે, પેડા બનાવવા પાણી ભરે છે તો આ સારું કહેવાય, ગાય ગા ફાટી ગયું.
ફાટી ગયું પણ પાછું વાંગ્યું.
અમારે છે ને ભાઈ ઢોર નથી, અમારે ગા હતી ને એટલે વાલા ખેરે અમારે ગાયના દૂધના પેડા બનાવતો, પણ વાર બહુ લાગતી. એ કે તમારે ઢોરે નથી ને દૂધે હાલે એ કે. એટલે આ છે ને મોટામાં મોટી ગિફ્ટ આપી મને આજે. દૂધ અમૃત છે દૂધ તો, એના પેડા એટલે બીજે લેવા જાવ તો પેડા ભેળસેડા ના કાયદેસર ઘરના પેડા બને. એટલે હજી છે ને ભાઈ વાર લાગે એમ છે, બની જાય પછી બતાવું તમને કેવા બન્યા. તડકો મસ્તી નીકળે. આજે એવું લાગે આજ વરસાદ નહીં આવે, બ્યાસી એકાસી પડી છે. હમણાં આરામ આપ્યો છે, આપણે કંઈ જવાનું ન હોય ને એટલે અમે પડી ગયું બન્યા રહીએ તૈયાર. હવે વારવાનું વારવાનું આપણે કાંઈ લેવા દેવા નહીં, વારો હોય તો વારે, નકર ખાઈ નહીં, નકર એવી રીતે એમ છે ને રકબીઓ ભરીને ખાઈ લેવાના, રબડી કરી લેવાની, રબડી બીજું કાંઈ ન હોય એમાં ખાઈ લેવાના હોય.
હા, રબડી રબડી ખાઈ લેવાની. પેડા તો વાર છે.
મમ્મી કે વારવા છે વારો, બીજું શું હવે. પેંડા તો તૈયાર થઈ ગયા છે, તો મસ્તી ના થયા. હરિઓમ નંબર પેડા વખાણે લેવા છે, ગરમા ગરમ ન ખવાય બહુ, પછી વાડામાં બહુ જવું પડે ટોયલેટ. તમે કહે કે આગળ શું વાતું કરે, આ ન ખવાય બહુ આવી જાય ગરમ. દાદા છે ભાઈ પાંચ લીટર દૂધમાં. તો વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં. બાય. આ થઈ ગયા આપણે પેડા બાપા ત્યાર હજી મહર્ષિ.
હજી મોહર વાસે.